પૌરાણિક મંદિરોના દર્શનનો લાભ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક કરો અને શેર કરો, જેથી વધુને વધુ વ્યક્તિને દર્શનનો લાભ મળે.
એ પીળી મટુડી લાગ રે માં કાળકામાં તારો સત રે બતાવ, તારા વાઘને પાટણ વાડ રે માં તારો સત રે બતાવ, તારા પીળી પીળી મટુડી ઊંચા ઊંચા રે મા તારા ડુંગરા રે લો, પેલી કંકોત્રી રે આરાસુર મોકલો રે લો. એ જઈને દેજો અંબે માને હા કે ગરબે રમવા આવજો રે લો. એ જઈને દેજો અંબે માને હાથ રે લો.
એ દિવર ઉપર ટહુકે ઝીણા મોર, ગરબે રમવા આવજો રે લો. બીજી તો માને હાથ, ગરબે રમવા આવજો રે લો. ઊંચા ઊંચા રે રે મા તારા ડુંગરા રે લો. હે દિવર ઉપર ટહુકે ઝીણા મોર, ગરબે રમવા આવજો રે લો. ગરિયો દૂરમાં તું બેઠી મકરાણમાં, ઈવડા હાજરા હજૂરમાં તું બેઠી મકરાણમાં. ત્રીજી કંકોત્રી રે મઢડા નાગસુરા નર બાયરને દિગપાલ દિગંબર આઠ સુંદર સાત જાન તે જમે. નવનાથ અને નવ ચોસઠ નારી હાથ પસારી દેવી રવડાઈ રવેચી જગ પ્રવેશી વકડ વેચીએ ઈશ્વરી માં વકડ વે
બોલીએ શ્રી સોનલ માત કી. હા.
મારજો પીઉ પીઠ મંડે જો લગાર, એ પણ મારી સૈયરું મેણા બોલશે. અરે રે ઈ તો કાયર નરને નાર.
નથી કરવી કોઈની હાજી રે, કરવો એક લંગજી રાજી રે. નથી કરવી કોઈની હાજી રે, કરવો એક લંગજી રાજી રે. તું સલામની આશા રાખતો હોય ત્યાં રાખજે બીજે રે. રાણો મારો રાણાની રીતે રે. નથી કરવી કોઈની હાજી રે, કરવો એક લંગજી રાજી રે. અકબર તું સલામની આશા રાણો મારો રાણાની રીતે રે.
એ કે હરને તું કાંઈ નો કેતો રે, રેજે અકબર તું છે તો રે. કે હરને તું કાંઈ નો કેતો. અને ભુજાળાનો કરણ જો ભેટો વાગશે લાજી વાગશે દીકે રે, રાણો મારો રાણાની રીતે રે, રાણો મારો રાણાની રીતે રે. નથી કરવી કોઈની હાજી રે, કરવો એક નંદજી રાજી રે. હાલા તો અલખનો છે એને પાર તું તાર માર્યા છે ઉજાગરા રે રાત રમી હાલ્યા કાનડા હરજી રે.
મારું નામ છે જામ મયુરદાન રાણા ગઢવી. અહીંયા પાણાખાણ ખાતે સોનલધામ જામનગર અમે ચાર અમે ચારણ રાસ મંડળ પાંત્રીસ વર્ષથી આ આ ગરબીનું આયોજન થઈ રહ્યું છે જામનગર ખાતે. અને રાસોનો રાસ મહારાજા રાસ maniyaro, કે આ maniyaro રાસનું મહત્વ કે એક મર્દનું ત્યાગ શું હોય, સમર્પણ શું હોય, ધર્મ પ્રત્યે જાગૃતતા શું હોય અને યુદ્ધ કૌશલ કેવું હોય અને પરાક્રમ કેવું હોય એને દર્શાવતો આ રાસોનો રાસ મહારાજા રાસ maniyaro છે. કે મરણને મંગલ કિયો અને દિયો દેહ બલિદાન, માં ભૂમની મરજીવા અડંગ રાખણ આન. મૃત્યુને મંગલ કરી અને મા ભૂમની આન બાન અને શાનને અડગ રાખવા માટે થઈ અને સુરા છે શમશીર લઈ અને સમરાંગણમાં ઉતરતા હોય છે. મોતને માંડવે માલવા ખેલવા કાજ ખરા, જાળવવા જવા મર્દ ધર્મ ધરોહરને ધરા. ધર્મ માથે, ધરા માથે અને દેશના સીમાડાની માથે, ગાય માતાજીની માથે, મંદિરો માથે વિધર્મીઓ આક્રમણ કરે તેથી એના માંસના લોચા બારા કાઢી નાખવામાં વાર ન લગાડે એવા મર્દો અને એવા જ વીર રસની અનુભૂતિ કરાવતો આ રાસ મહારાજા રાસ maniyaro. અને આમાં શૃંગાર રસ પણ છે અને વીર રસ છે, શૌર્ય રસ છે, સજાવટ પણ છે, શૃંગાર રસ છે, પ્રાચીન છે, અરવા અર્વાચીન પણ છે કે અમારી પ્રાચીનતા પણ આધુનિકતાને સ્પર્શ કરે છે.
આ શ્રી સોનલ Navratri દર ચારણ સમાજ દ્વારા છેલ્લા સાડત્રીસ વર્ષથી સોનલ મંદિર એ ઓગણપચાસ વિસ્તારમાં જામનગર ખાતે આવેલું છે. ત્યાં આ શ્રી સોનલ Navratri ઉત્સવ છેલ્લા સાડત્રીસ વર્ષથી ભવ્ય આયોજન થતું આવ્યું છે. આ વર્ષે પણ આ શ્રી સોનલ Navratri દૌરાન ભવ્ય આયોજન થઈ રહ્યું છે. ત્યારે અહીં ચારણ સમાજના પ્રખ્યાત કલાકારો ભાઈ શ્રી મહેશભાઈ, ભાઈ શ્રી રાણાભાઈ, ભાઈ શ્રી ભોજાભાઈ તથા અન્ય કલાકારો સૌ સાથે મળી માતાજીની આરાધના કરતા હોય છે. ખાસ કરીને આ Navratri દરમિયાન અમારા ચારણ સમાજ દ્વારા અમારા યુવાનો છે ખાસ મહેનત કરી અને maniyaro Ras રજૂ કરતા હોય છે અને તેમજ બાળાઓ એ આ trishulras રજૂ કરતા હોય છે. આ જે trishulras અને maniyaro Ras એ અમારા ચારણ સમાજનો પરંપરાગત રાસ છે. અને આપ સૌ જાણો છો, ચારણ સમાજ જે છે એ આદિકાળથી સંસ્કૃતિ જતન કરતો કરતો આવે છે. ત્યારે અહીંયા પણ અમારી એક ફરજ બને છે કે ચારણ સમાજનું જેટલું બને અને જેટલું હિન્દુ સંસ્કૃતિ જતન થાય એ પ્રમાણે આપણા પ્રાચીન રાસો જે Navratri માં જે માતાજીની આરાધના કરવાની જે રીતે જે માના જે garba ગવાતા જૂના એ લહેરથી અહીંયા આપણે સૌ અને ચારણ સમાજ દ્વારા રજૂ થઈ રહ્યો છે.
મારું નામ કરણ ગઢવી છે અને અહીંયા અમારો ચારણ સમાજ સાથે મળી અને બધાએ સંસ્કૃતિનો જતન માટે અને અમારી ચારણોની ઉજળી આયલ પરંપરા છે કે વર્ષોથી જોગમાયા જ્યારે અસુરોનો નાશ કર્યો અને દેવોને બચાવ્યા ત્યાર પછી જો જગદંબાએ પસંદ કર્યું હોય તો એ ચારણનું ખોડિયું પસંદ કર્યું છે અને ચારણના ઘરે અવતાર ધારણ કરીને આવ્યા છે. અને એ જ અમારી આ બધી ચારણની દીકરીઓ છે એ અમારા ઓરિજિનલ પહેરવાશમાં અહીંયા જ્યારે બધી દીકરીઓ રાસ રમતી હોય ત્યારે અઢારે વર્ણના લોકો છે એ માતાજીના દર્શનના ભાવથી આવતા હોય, અંદરથી અંદરની હૃદયની લાગણી હોય ત્યારે એને એની કુળદેવીના દર્શન થતા હોય એવો અહેસાસ થતો હોય. એટલે અમે વર્ષોથી આ સંસ્કૃતિ, આ પરંપરા અને અમારી જે ચારણોની ઉજળી આયલ પરંપરા છે એને જાળવી રાખી છે. અને અમારી નાની નાની દીકરીઓ બધી અમે આમ તો પ્રેક્ટિસ કરાવીએ છીએ, પણ છતાંય જે અમારી દીકરીઓ છે એ એની મોજમાં રમતી હોય ત્યારે અમને પણ એમ થતું હોય કે અમારી khodiyar રમે છે, અમારી પીઠળ રમે છે, અમારી આવડ રમે છે, અમારી હોનલ રમે છે. એટલે અમે પણ અંદરની હૃદયની લાગણીથી માતાજીના દર્શન થતા હોય એવો અમને અહેસાસ થતો હોય. અને અમારા યુવાનો છે જે વીરતાનો રાસ છે જે maniyaro, એ maniyaro Ras જોવા દૂર દૂરથી લોકો આવતા હોય. આ Navratri ની અંદર કે આપણી જે હિન્દુ સંસ્કૃતિ છે એમાં અમારી ચારણોની જે સંસ્કૃતિ છે, અમારી જે આયલ પરંપરા છે, એ પરંપરાથી અમે Navratri ઉજવીએ છીએ. અને અમારા સ્ટેજ ઉપર કોઈ પણ જાતના આ જમાનાના વાજિંત્રો નથી હોતા. જે પરંપરાના વાજિંત્રો છે, ઢોલ છે, શરણાઈ છે અને ઝાંઝ છે. અને અમે ખાસ અમારા રાણાભાઈ એ બહુ ધ્યાન રાખે કે કોઈ પણ અર્વાચીન ગરબો ન આવવો જોઈએ. પ્રાચીન ગરબાની માલિપા માતાજીના ગુણગાન ગાઈ અને માતાજીની આરાધના કરી. અમારા ભગત બાપુ લખે છે કે ખનું એક મેં કંઈક લોકા થાપે અને ખનું એક મેં કંઈક લોક ઉથાપે. એક જ ક્ષણની માલિપા ભગવતી છે એ જેને કહેવાય કે રાજસત્તાનું પતન પણ કરી શકે. અને એક જ ક્ષણની માલિપા ભગવતી છે એ જેને કહેવાય કે અઢારસો પાદર અમારી khodiyar દઈ દેતી હોય આતાભાઈ ગોહિલને. દેવો પડે જેદી દુઃખમાં અને કરતા કરુણ પુકાર, તેદી વેગે વિરંચી ઉગારવા અને માતું પ્રગટી આજ, ત્યારે ભગવતીનું પ્રાગટ્ય થયું છે. અને અમારા ભગત બાપુ લખે છે કે માળી તારા છોરુને એ સંતાપેન દેવળ દુભવ્યા, મળી તેદી ભેડી જો એ જ છોડી બેટ તે વાળી રે, એ મછરાળી મોગલ ગાંડી થઈ ડણકી રે ડુંગર ગાળીએ. જ્યારે એનો દીકરો માને યાદ કરે કે હે માં અમને તકલીફ છે, ત્યારે અમારી ભગવતીએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. રંગે રૂપાળી, તંતે જાળી, જોત ઉજાળી, જોરાળી, કોપે વિકરાળી, નાગણ કાળી, સિંહણ બાળી, રોસાળી, બુઢીને બાળી, દીન દયાળી, બીસ ભુજાળી, બિરદાળી, ઓખા ધરવાળી, દેવ ડઢાળી, જય મોગલમાં મછરાળી માં, જય મોગલમાં મછરાળી. અને એ ભગવતીએ તમામ દુઃખોનો જેને કહેવાય કે નાશ કરી અને આ સૃષ્ટિના જીવોને મુક્ત કરાવ્યા છે. બોલો સોનલ માત કી, khodiyar માત કી, મોમાઈ માત કી, રાવળ માત કી. બોલો સોનલ માત કી.